કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
માનસિક શાંતિ અને સ્વસ્થ શરીર માટે નિયમિત યોગ કરવા એ સરળ ઉપાય છે. ઋષિ મુનિઓના દેશ ભારતે સમગ્ર વિશ્વને સુખી અને નિરોગી જીવનની ભેટ યોગના માધ્યમથી આપી ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સફળ પ્રયાસો થકી આજે સમગ્ર વિશ્વ યોગમય બન્યું છે તેવું કચ્છના સંસદ સભ્ય વિનોદભાઈ ચાવડાએ ગઈકાલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી પ્રસંગે જણાવ્યું હતું. જિલ્લા વહીવટીતંત્ર અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઉપક્રમે આજે ભુજમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી સ્મૃતિ વન ખાતે કરવામાં આવી હતી, જેમાં વહીવટી તંત્રના અધિકારીઓ, પદાધિકારીઓ, ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ સહિત 3000 જેટલા યોગ સાધકોએ યોગાભ્યાસ કર્યો હતો. કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ જિલ્લા કક્ષાની ઉજવણીમાં સામેલ યોગ સાધકોને યોગ દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. તાજેતરમાં યુનેસ્કો દ્વારા ભુજના સ્મૃતિવનને વિશ્વના સૌથી સુંદર 7 મ્યુઝિયમની સૂચિમાં સ્થાન આપ્યું છે અને આજે વિશ્વ યોગ દિવસની ઉજવણી આવા ગૌરવશાળી સ્થળ પર છે તેનો સવિશેષ પર થઈ છે તેનો ગૌરવ વ્યક્ત કર્યો હતો.
આજે વિશ્વ યોગ દિવસ છે. હું સૌને હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા પાઠવું છું. આજે સમગ્ર વિશ્વ અને દેશભરમાં આજે આપણે યોગ કર્યો છે. આજે કચ્છની અંદર પણ સવારના ભાગે આજે જિલ્લા કક્ષાનો યોગ ઉત્સવનું આયોજન સ્મૃતિવનની અંદર થયું હતું અને આખા કચ્છની અંદર અલગ અલગ જગ્યાએ યોગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશેષ રૂપે જ્યારે સાંસદ યોગ ઉત્સવ હું દર વર્ષે અમે લોકો કરી રહ્યા છીએ અને આજે અમે ભુજની અંદર કર્યું છે ને એમાં પણ સ્મૃતિવનની અંદર, જેનું વિશેષ આજે મહત્ત્વ છે, કારણ કે આપણે હમણાં જોયું કે થોડાક દિવસો પહેલાં યુનેસ્કો દ્વારા વિશ્વના 7 શ્રેષ્ઠ મ્યુઝિયમો પસંદગી કરવામાં આવ્યા. એમાં આપણું આ ભૂકંપનું જે મ્યુઝિયમ જે છે સ્મૃતિવનની અંદર, એનું સિલેક્શન થયું છે. વાતનું ગૌરવ છે અને આજે અમે અહીંયા બધા જ લોકોને બોલાવી કરીને આજે યોગ કર્યો હતો અને યોગના માધ્યમથી આપણી જે એક ધરોહર છે, આપણું જે ગૌરવ છે એને ઉજાગર કર્યું છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમનો અપાર પ્રેમ કચ્છ પ્રત્યે રહ્યો છે, આ સ્મૃતિવનનું લોકાર્પણ પણ એમના હાથે થયું છે અને એમણે કચ્છને અનેક ભેટો આપી છે. આજે કચ્છ અગ્રેસર બન્યું છે, પણ સાથે સાથે આપણું આ મ્યુઝિયમ દુનિયામાં 7 શ્રેષ્ઠ મ્યુઝિયમમાં સમાવેશ થયો છે. ધોળાવીરા હોય એ વર્લ્ડ હેરિટેજ સાઇટ આજે જાહેર થઈ હોય, ધોરડો છે એ દુનિયાનું શ્રેષ્ઠ વિલેજ જાહેર થયું. આ બધું ગૌરવ છે અને જેના કારણે આજે ટુરિઝમ કચ્છની અંદર આજે વધ્યું છે. એનો શ્રેય પણ આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબને આપણે આપીએ છીએ. આજે યોગ દિવસની ઉજવણી અમે અહીંયા કરી છે. હું સૌને હૃદયપૂર્વકના ઘણા ઘણા અભિનંદન પાઠવું છું.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કોઓર્ડિનેટર વિજયકુમારે જણાવ્યું હતું કે કચ્છ જિલ્લા સહિત રાજ્યના 33 જિલ્લાઓમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગના કાર્યક્રમો યોજાયા હતા. કચ્છના દસેય તાલુકાઓમાં એક એક તાલુકા કક્ષાનો કાર્યક્રમ અને ભુજના સ્મૃતિવનમાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો.
મારું નામ હિતેશ કપૂર અને હું ગુજરાત રાજ્ય યોગ બોર્ડમાં જિલ્લા કોર્ડિનેટર તરીકે કાર્યરત છું. મારે પશ્ચિમ કચ્છના તમામ જિલ્લામાં યોગનો પ્રચાર પ્રસાર થાય અને સરકારશ્રી સાથે સંકલન કરી અને પ્રજા સુધી કાર્ય લઈ જવાનું આ મારું દાયિત્વ છે. આજે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે સમગ્ર વિશ્વમાં યોગ તો થયા છે અને જાણે જાગૃતિ આવી હોય એવો અનુભવ થયો. ભુજમાં સ્મૃતિવન ખાતે બે કાર્યક્રમ થયા છે. સવારે સરકારશ્રીનો અને સાંજે સાંસદ યોગોત્સવ. તો મારે બધાને એવું કહેવાનું છે કે ખાલી યોગ ખાલી એક દિવસ પૂરતો, 21 જૂન પૂરતો જ સીમિત ના રહે, એ 365 દિવસ આપણામાં વણાઈ જાય. કારણ કે યોગ કરવાથી ખાલી શરીર નહીં, આપણું મન, શરીર સંપૂર્ણ તંદુરસ્ત રહીએ છે, સર્વાંગી વિકાસ થાય છે. તો શા માટે આપણે યોગને 365 દિવસ આપણા જીવનમાં સ્થાન ના આપીએ? લાગે છે કે આવનારા દિવસોમાં આપણે યોગ તરફ વળવું જ પડશે. યોગના કારણે આપણે ઘણા બધા બેનિફિટ થાય છે, એનાથી વાસ્તવમાં આપણે અજાણ છીએ. આપણું જીવન જ યોગમય હોવું જોઈએ, આપણો વ્યવહાર યોગમય હોવો જોઈએ. આ પ્રકારનું જો વર્તન આપણું બને અને વ્યવહાર સચવાય એ રીતના અને જો યોગમય આપણે બનીએ તો ખરેખર આપણી જે સમસ્યાઓ જેને કહીએ છીએ ને એનો તો અંત જ આવી જશે. તો આપણે, હું મારા કચ્છની વાત કરું તો કચ્છના કોઈ પણ ગામમાં યોગ ટ્રેનર બનવા માટે કોઈને પણ સંપર્ક કરવો હોય, કોઈને ઈચ્છા હોય તો અમારો સંપર્ક કરી શકે છે. એની સાથે તમારી રોજગારી પણ જોડાયેલી છે. આખા ભારતમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ એવું છે કે જે રોજગારી પણ આપે છે. નિઃશુલ્ક ક્લાસ તમારે ચલાવવાના છે અને એના ધારાધોરણ પ્રમાણે તમે એની હાજરી મૂકો છો તો તમને માનદ વેતન આપવામાં આવે છે. તો છે ને કે આપણે પોતે પણ સ્વસ્થ રહી શકીએ અને સમાજને પણ સ્વસ્થ રાખી શકીએ. એટલે જ અમારું આ વખતનું સ્લોગન હતું, યોગ સ્વયં અને સમાજ માટે. તો આપણે બધા સમાજ માટે કાર્ય કરીએ અને વિશ્વ બંધુત્વની ભાવના આપણે જે મોદી સાહેબે સેવી છે અને એમનું જે સપનું છે એને આગળ વધારીએ.
Bureau report, Kabir news, Kutch Bhuj.